વડોદરામાં કાશી વિશ્વનાથ સોસાયટીમાં રહેતા કિશોરભાઈ દંડવતે દ્વારા બે પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. એક પુસ્તકનું નામ સ્વર પથિક, જેમાં આધ્યાત્મિક અને સંગીતની સાથે જોડાયેલ પંડિત વિજયકુમાર સંતની સાથે જોડાયેલ સ્મરણો દર્શાવવામાં આવ્યા છે, જ્યારે બીજી પુસ્તકનું નામ ટ્રાન્સફોર્મિંગ જર્ની છે. આ પુસ્તકમાં સૈનિક સાથે જોડાયેલ સ્મરણો વિશે સત્ય ઘટના ઘટી હતી એ દર્શાવવામાં આવ્યું છે. આ પુસ્તકો કોઈપણ વ્યક્તિને જોઈતી હોય તો તેમના ઘરેથી વિના મૂલ્યે આપવામાં આવે છે.
મારું નામ કિશોરચંદ્ર દંડવતે છે અને હું આમ રિટાયર્ડ સિગ્નલ એન્જિનિયર છું અને Vadodara ડિવિઝનથી જ રિટાયર્ડ થયેલો. અને રિટાયરમેન્ટ પછી મને આવું થયું, મને થોડુંક સંગીત, કલા, સાહિત્ય આમાં મને થોડીક વધારે પડતું રસ છે, એટલે મેં પછી MS યુનિવર્સિટીનો faculty of performing arts join કર્યો અને 72ના વર્ષે હું ત્યાંથી માસ્ટર્સ કર્યો. તો એના પછી મને આમ થયું કે ભાઈ, આજની તારીખમાં આપણે આમ વિચાર કરીએ તો એશામ ન વિદ્યા તપો ન દાનમ જ્ઞાનમ ન શીલમ ગુણો ન ધર્મમ તે મૃત્યુલોકે ભૂમિભાર ભૂતા મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી. એટલે આપણે વિદ્યા વગર કંઈ સારું નથી જીવનમાં. જે જીવનમાં જે આપણે જિંદગીમાં આપણે જીવવું હોય તો આપણે વિદ્યાની જરૂર, જ્ઞાનની જરૂરત ખરી. તો એના હિસાબે પછી હું એનો થોડોક અભ્યાસ કર્યો સંગીતનો અને મને અધ્યાત્મમાં બહુ એ છે, રસ છે, એટલે પછી અધ્યાત્મ અને સંગીત બંનેનો હું અભ્યાસ કર્યો. અને ત્યાર પછી આપણે અહીંયા પંડિત વિજયકુમાર સંત કરીને સિતારવાદક છે, જેમનો સિતારવાદન બહુ સારો છે અને એમને Gujarat ગૌરવનો અને આવા ઘણા બધા એ મળેલા છે, ઇનામ મળેલા છે, પારિતોષિક મળેલા છે. તો એ વ્યક્તિ તો પછી હું સિલેક્ટ કર્યો મારા બુક માટે અને પછી હું બુક લખી, જેનું કે નામ છે કે સ્વરપથિક. સ્વરપથિક એટલે અત્યારે એ પણ આજની તારીખમાં 80ની ઉંમરમાં છે, છતાં એ આજની તારીખમાં સિતાર વગાડે છે અને બહુ સરસ સિતાર વગાડે છે. એટલે જ હું એને પથિક નામ આપેલું. સ્વરપથિક એટલે સંગીતનો સાધક, જે આજની તારીખમાં પણ એ સાધના કરે છે અને સાધનામાં લીન હોય છે. તો એ પ્રમાણે પછી હું એક આ ચોપડી લખી, જેનું નામ હું આપેલું સ્વરપથિક. એ પંડિત વિજયકુમાર સંતના એમાં ઉપર, એમના જીવન ઉપર અને એમનો જે પરિવાર છે અને એમનો જે ઘરાનો અત્યારે જે સંતનો થયો એના ઉપર લખેલું પુસ્તક છે.
અને બીજો પુસ્તક છે મારો ટ્રાન્સફોર્મિંગ જર્ની. ટ્રાન્સફોર્મિંગ જર્ની એટલે અત્યારે આપણે જ્યારે પણ ટીવી ચાલુ કરીએ તો યુક્રેન અને રશિયા, પછી ઇઝરાયલ અને લેબનાન, ઇઝરાયલ અને ગાઝા, અને પાકિસ્તાનમાં તો તમે પૂછો જ નહીં. પાકિસ્તાનમાં તો આ તો દરરોજનો નાટક એ જ છે કે તમે ટીવી ઓન કરો એટલે પાકિસ્તાનમાં ખબર પડે કે આટલા મરી ગયા, પેલા મરી ગયા, પેલા મરી ગયા. એટલે મારા મનમાં વિચાર આવ્યો કે આ બધું આજની તારીખમાં લોકો વિચાર કરે છે, આપણા પંતપ્રધાન છે, પછી અમેરિકાના પંતપ્રધાન, આ લોકોએ આપસમાં વિચાર કર્યો કે ભાઈ ગમે તે કરીને આપણે શાંતિ સ્થાપવી જોઈએ, નહીં તો પછી આ જે આજની તારીખમાં જે આપણી માતૃભૂમિ છે, એ જે પૃથ્વી છે, આ જે ગ્રહ છે જેને આપણે બ્લુ સ્ટાર કહીએ, એ આજની તારીખમાં એ તો એનો વિનાશ પામવાનો છે, એ વાત નક્કી. તો એટલે એના હિસાબે પછી મને આમ થયું કે આપણે બી કંઈક એમાં આપણો બી કંઈક સહભાગ કરવો જોઈએ. અને એમાં હું પછી લખ્યો છે કે a single leaf can not blow the wind, but when wind blows every single participate. એટલે અને પછી આજની તારીખમાં ઇન્ડિયાનો જે પીસ મિશન છે, આમાં બધા લોકોનો, બધા દેશોનો, બધા વિશ્વના જેટલા બધા લોકો છે, આ બધા એના કોન્ટ્રીબ્યુટ કરવો જોઈએ અને એને શાંતિ માટે પ્રયત્ન કરવો જોઈએ. અને એના જ હિસાબે પછી હું આ ચોપડી લખી છે. આમાં એક વિંગ કમાન્ડરની એક નાનકડી, એટલે આજની તારીખમાં ફક્ત 28 પાનાનો પેલું આ નોવેલ છે, તમે નોવેલ કહી શકો, સ્ટોરી કહી શકો, આમાં થોડુંક ભાગ પોયમનો છે. તો એમાં પછી હું પ્રયત્ન આ કર્યો છે કે ભાઈ એ વિંગ કમાન્ડર છે જે આજની તારીખમાં જ્યારે વર્લ્ડ વોર 1 કહો, આપણે વર્લ્ડ વોર 2 કહીએ, કે આજની તારીખમાં જેટલા બધા યુદ્ધો થાય છે આમાં પછી આ લોકો મિસાઇલ ઝીંકે છે, બમ નાખે છે, એક માણસને મારવા માટે 100 માણસો ત્યાં મરે છે. અને એમાં વધારે બીજો કોઈની કોઈ તકલીફ થાય કે ના થાય, પણ સૌથી વધારે તો પબ્લિક જ મરે છે. તો એના હિસાબે પછી હું એ કર્યો કે ભાઈ એના એટલે એને નામ હું આપેલું હ્યુમન. તો હ્યુમન તરીકે એ સ્પેસમાં જાય છે, પછી ત્યાંથી એક ભેદી અવાજ સાંભળાય છે. એને 6 દિવસનો ટાસ્ક આપેલું હોય છે, એ 3 દિવસમાં પૂરો કરે અને ચોથે દિવસે એ ભેદી અવાજ આવે છે. એને હું કોસ્મિક વાઇડ કરીને એને એ આપેલું નામ આપેલું. અને એમાં પછી પોએમ રૂપમાં આ એક મેસેજ આપવાનો પ્રયત્ન કર્યો છે કે ભાઈ અહીંયા આ તમે લોકો તો એને એમાં પહેલો વર્ડ જે પહેલો સેન્ટેન્સ જે હું વાપરેલું એ કે "Hey man, what the hell you are doing?" હવે હેલ શબ્દ આમ તો આપણે સાહિત્યિક રૂપમાં જોવા જઈએ તો એ વાપરવું સારું નથી. હા, મને ઘણા બધા લોકોએ પૂછેલું કે ભાઈ તમે હેલ શબ્દ વાપરો છો એ તો કે કઈ રીતે? પણ મેં કીધું આ જે કૃત્ય કરે છે એ હેલ શબ્દ કરતાં પણ ઘણો નીચે છે, ઘણો ઘૃણિત છે. એટલે આજની તારીખમાં પછી હું એ જ પ્રમાણે પછી એને પોએમ કર્યો છે. અને છેલ્લે એની જે વાઇફ છે એનું નામ છે હ્યુમેનિટી. તો જ્યારે સૌથી છેલ્લે એટલે લાસ્ટમાં પછી એ ખબર પડે છે કે એ હ્યુમિડિટી એને જગાડે છે કે ભાઈ ચાલો ઉઠો ઉઠો, સવાર થઈ ગઈ. તો પછી એ આપણા મિસેસને કહે છે કે તે બહુ વહેલા મને જગાડી દીધું, નહીં તો હું પીસ લઈને જ આવ્યો હોત, પીસ લઈને જ આવ્યો હોત.
સાહેબ, આ બુક જો જોઈતી હોય કોઈને તો ક્યાંથી મળશે ને કેવી રીતે?
શું આ બુક મારી પાસેથી મળી જશે તમને,
આ બુક જોઈતી હોય ક્યાંથી મળશે, કેવી રીતે મળશે?
આપણા અહીંયા ઘરેથી જ,
શું એડ્રેસ હશે તમારું?
32, કાશી વિશ્વનાથ સોસાયટી, લાલબાગ, Vadodara.
શું નામ છે આપનું?
કિશોરચંદ્ર દંડવતે.